સંજ્ઞા કોષ્ટક. અહીંયા કેટલીક સંજ્ઞાઓ આપી છે, તેને આપણે નીચે આપેલા પ્રકારોમાં ગોઠવવાની કોશિશ કરીએ. મારી સાથે સાથે જોજો કે કઈ સંજ્ઞા શેમાં આવે છે. ટૂંકમાં વ્યાખ્યા સાથે પણ એનો પરિચય લઈશું. પહેલી છે સભા. તો સભા એ એક વ્યક્તિ નથી, ઘણો બધો એમાં સમૂહ છે, તો એ સમૂહવાચકમાં આવશે, બરાબર? તો આપણે એને લખશું સમૂહવાચકમાં. ત્યારબાદ છે વહેમ. વહેમ એક ઇન્દ્રિયો દ્વારા અનુભવાતો એક ભાવ છે, એટલે એને લેવાનો છે ભાવવાચક સંજ્ઞામાં. એટલે અહીંયા આવશે વહેમ ભાવવાચક સંજ્ઞામાં. પછી છે રાજ્ય. રાજ્ય એક આખો વર્ગ છે, આખી જાતિ છે, એક જેવા અનેક હોય છે, એ આવશે આપણે જાતિવાચક સંજ્ઞામાં રાજ્ય. ત્યારબાદ છે હિમાલય. હિમાલય એક ચોક્કસ નામ છે, કોઈ ચોક્કસ સ્થળ ઉપર આવેલો છે, એટલે જેનું ચોક્કસ નામ હોય એવી એવી સંજ્ઞા હોય એને વ્યક્તિવાચક કહેવાય. એટલે અહીંયા આપણે એને હિમાલયને મૂકીએ વ્યક્તિવાચકમાં. ત્યારબાદ છે ભય. ભય એક ભાવ છે, જેને આપણે ભાવવાચકમાં મૂકી શકીએ ભય. પછી છે ધણ. પશુઓનું ઘણું ઘણો બધો સમૂહ, એટલે એ સમૂહવાચકમાં આવે છે ધણ. એક કરતાં વધારે પશુઓ હોય છે. ત્યારબાદ છે માટી. માટી એક દ્રવ્ય છે, એટલે એને આપણે દ્રવ્યવાચકમાં મૂકી શકીએ માટી. પછી છે ખાવું. ખાવું ક્રિયા છે, એટલે એને ક્રિયાવાચકમાં મૂકવાની છે ખાવું. ત્યારબાદ છે લોટ. લોટ એક દ્રવ્ય છે, એટલા માટે એને દ્રવ્યવાચકમાં મૂકીએ આપણે લોટ. તો આ રીતે સંજ્ઞાને તેના પ્રકારો મુજબ ગોઠવી શકાય છે.